જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું વસંત પંચમીનું મહત્વ તથા આ દિવસે એવા કયા ઉપાયો કરવા જે કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે, બાળકોને અભ્યાસમાં સફળતા પ્રાપ્ત થાય. વસંત પંચમીના દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા વસંત પંચમીની સુંદર કથા સાંભળીએ. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ ભાગવદ્ ગીતામાં કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત છું અને પંચાંગમાં હું પંચમી તિથિ છું. આથી જ વસંત પંચમીનો આ શુભ દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. ભગવાન શ્રી વિષ્ણુનો આ પ્રિય દિવસ છે. આજના શુભ દિવસે જ્ઞાન અને વિદ્યાની દેવી માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. 26 જાન્યુઆરી 2023 ગુરુવારે વસંત પંચમીના દિવસે ચાર શુભ સંયોગ બની રહ્યા છે. આ ચાર શુભ યોગમાં સ્વાસ્થ્ય સિદ્ધિ યોગ, રવિયોગ, શિવયોગ અને સિદ્ધિ યોગ બની રહ્યો છે. આજે શિવવાસ છે. આજે ભગવાન શિવ કૈલાસ પર વાસ કરશે. આ દિવસે રાજપંચક છે. રાજપંચકને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પંચકમાં તમે કોઈ પણ ધંધાની કે કોઈ પણ કાર્યની શરૂઆત કરતા હો તો તેમાં સફળતા મળે છે. રાજપંચકના સમયે રાજ્યાભિષેક પણ કરવામાં આવે છે. આથી આ પંચકને ખૂબ જ શુભ માનવામાં આવે છે. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજાનું શુભ મુહૂર્ત છે સવારે 7 કલાક 12 વાગ્યાથી બપોરે 12 કલાક 24 મિનિટ સુધીનું. આ શુભ સમયે ભણતા વિદ્યાર્થી જો માતા સરસ્વતીની પૂજા કરે તો તેને જ્ઞાન અને બુદ્ધિની પ્રાપ્તિ થાય છે અને અભ્યાસમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શિવ કૈલાસ પર વાસ કરશે. શિવવાસના સમયે રુદ્રાભિષેક કરવામાં આવે તો તેના જીવનમાં દુઃખ, દરિદ્રતા, સંકટ વગેરેનો નાશ થાય છે. જીવનમાં સકારાત્મકતા આવે છે. આથી વસંત પંચમીના દિવસે રુદ્રાભિષેક કરવાનું પણ ખૂબ મહત્વ છે. આજના શુભ દિવસે ભગવાન શ્રી હરિની જીભના અગ્રભાગેથી મા સરસ્વતી ઉત્પન્ન થયા હતા. આથી આજના શુભ દિવસે મા સરસ્વતીની પૂજા કરાય છે. આજના દિવસને માતા સરસ્વતી જન્મ દિવસ તરીકે ઉજવાય છે. આ દિવસને મા સરસ્વતી પંચમી પણ કહેવાય છે. મા સરસ્વતી એ વિદ્યા, વિવેક, જ્ઞાન, સંગીત અને લલિત કળાઓની અધિષ્ઠાત્રી દેવી છે. આ દિવસે ભગવાન શ્રી હરિની કૃષ્ણ સાથે અને મા સરસ્વતીની રાધા સાથે પૂજા કરાય છે. મા સરસ્વતીની પૂજા કરવાથી બળ, બુદ્ધિ, વિદ્યાનું વરદાન પ્રાપ્ત થાય છે. આપણા શાસ્ત્રમાં કહેવાયું છે કે મા સરસ્વતીનો વાસ દરેકની જીભમાં અને કંઠમાં રહેલો છે. આથી આ દિવસે હંમેશા સારા અને સાચા શબ્દો જ બોલવા જોઈએ, કારણ કે આ દિવસે બોલાયેલા દરેક શબ્દો સાચા થઈ જાય છે.
આથી આ દિવસે હંમેશા શુભ શબ્દો જ બોલવા, સત્ય બોલવું, કોઈની નિંદા ન કરવી. આ દિવસે વાણીને કાબૂમાં રાખી વર્તન કરવું. વસંત પંચમીનો શુભ દિવસ એટલે વણ જોયું મુહૂર્ત. આજના દિવસે દરેક ઘડી શુભ જ હોય છે. આજના દિવસે કરાયેલ દરેક કાર્ય શુભતા, મંગલતા પ્રદાન કરે છે. આથી આ દિવસે કોઈ પણ શુભ કાર્ય મુહૂર્ત જોયા વગર જ કરી શકાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ખુશ થઈ મા સરસ્વતીને વરદાન આપ્યું છે કે વસંત પંચમીના દિવસે જે કોઈ તમારી પૂજા કરશે તેને જ્ઞાન, બુદ્ધિ અને વિદ્યા મળશે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિની પૂજા, માતા સરસ્વતીની પૂજા ભણતા વિદ્યાર્થીએ જરૂર કરવી જોઈએ. ભગવાન શ્રી હરિ પીતાંબરધારી છે, તેમને પીળો રંગ અતિ પ્રિય છે. આથી આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા. આ દિવસે ભગવાન શ્રી હરિ, માતા સરસ્વતીની પૂજામાં પીળા પુષ્પ, પીળી મીઠાઈ તથા કેસરયુક્ત દૂધ ધરાવવું તથા કેસરનું તિલક કરવું. મા સરસ્વતીને પ્રસન્ન કરવા માલપુવા અને કેસર નાખેલ ખીરનો પ્રસાદ ધરવો. માતાના ચરણોમાં પુસ્તક, પેન આદિ મૂકી તેની પણ પૂજા કરવી. મા સરસ્વતી સ્વર અને જ્ઞાનની દેવી છે. આથી જે બાળકોને અભ્યાસમાં મન નથી લાગતું, યાદશક્તિ નબળી છે, તે બાળકોએ સાચા મન અને પૂરી શ્રદ્ધાથી માતા સરસ્વતીની પૂજા કરવી. બાળકોને પુસ્તક તથા પેન ભેટ આપવી. મા સરસ્વતી પ્રસન્ન થઈ જ્ઞાન, વિદ્યા અને બુદ્ધિનું વરદાન આપે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે માનવી પાસેથી જ્યારે દ્રવ્ય ઓછું થવા લાગે, દ્રવ્યનો અર્થ થાય છે ધન, જ્યારે ધન ઓછું થવા લાગે ત્યારે ઘરમાંથી સુખ સમૃદ્ધિ ઓછી થવા લાગે છે. ત્યારે વસંત પંચમીના દિવસે ભગવાન શ્રી હરિ અને વિદ્યાની દેવી માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ. શાસ્ત્રોમાં વસંત પંચમીને સુખ સમૃદ્ધિ પામવાનો દિવસ કહેવાયો છે. આથી આ દિવસે પૂરી શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુ અને માતા સરસ્વતીની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં ભાગવદ્ ગીતામાં કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત છું અને પંચાંગમાં પંચમી તિથિ છું. જ્યોતિષ શાસ્ત્રમાં પણ પંચમી તિથિને શુભ તિથિ કહેવાય છે. પંચમી તિથિ એ શુભ કાર્યો કરવા માટેની ખૂબ જ શુભ મનાય છે. જેથી આજનો દિવસ વસંત પંચમીનો દિવસ, જે દિવસે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરવાથી તેમાં જરૂર સફળતા પ્રાપ્ત થશે. તો અતિ પવિત્ર આ શુભ વસંત પંચમીના દિવસે જ્ઞાન અને સ્વરની દેવી માતા સરસ્વતી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. આજના શુભ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા અથવા રંગબેરંગી વસ્ત્રો પહેરવા, સુંદર તોરણથી ઘરને સજાવવું, જે જીવનમાં નવો રંગ અને નવો ઉમંગ, નવો ઉલ્લાસ લઈને આવશે. મા સરસ્વતીની કૃપાથી જ્ઞાન, વિદ્યા અને બુદ્ધિનું વરદાન મળશે. ભગવાન શ્રી હરિની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યારે પણ જીવનમાં આર્થિક સંકડામણ આવે, ઘરમાંથી ધન ઓછું થવા લાગે, ત્યારે વસંત પંચમીના દિવસે માતા તુલસીની પૂજા કરવી, કારણ કે તુલસી એ ભગવાન શ્રી હરિને અતિ પ્રિય છે. આથી આ દિવસે તુલસીની પૂજા કરવી. આ ઉપાય કરવાથી જીવનમાં ધન સંપત્તિ વધવાના સંયોગ પ્રાપ્ત થશે. ધંધા રોજગારમાં પ્રગતિના માર્ગો ખુલશે. આ વર્ષ વસંત પંચમીના દિવસે રાજયોગ છે. રાજયોગમાં કરેલ કોઈ પણ કાર્ય સિદ્ધ થાય છે, તે કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. વસંત પંચમીનો દિવસ એટલે વણજોયું મુહૂર્ત. આ દિવસે શાસ્ત્રોમાં એવા સરળ ઉપાયો બતાવ્યા છે જે કરવાથી જીવનમાં સુખ, સંપત્તિ, શાંતિ પ્રાપ્ત થાય છે. આ ઉપાય દરેક વ્યક્તિ કરી શકે છે. આ ઉપાય છે માતા તુલસીની પૂજાનો. તુલસી માતા એ વિષ્ણુને પ્રિય છે. આથી આ દિવસે માતા તુલસીની પૂજા કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે માતા તુલસીને જળ ચડાવી શાલિગ્રામને સ્નાન કરાવવું. ત્યારબાદ શાલિગ્રામને ચંદનનું તિલક કરી તુલસી ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરવો. સાકર, પતાસું કે કોઈ પણ પ્રસાદ ધરવી. તુલસી ક્યારે 1 રૂપિયાનો સિક્કો રોપી દેવો. જે રીતે બીજ રોપીએ છીએ તે રીતે સિક્કો રોપી દેવો. જ્યારે સિક્કો રોપીએ ત્યારે ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. મિત્રો, આ ઉપાય રંકને પણ રાજા બનાવી દે છે. અનાજનો એક દાણો અનેક દાણા ઉત્પન્ન કરે છે. તે જ રીતે સિક્કાના આ ઉપાયથી તમને ધનવાન થતા કોઈ નહીં રોકી શકે. એમ કહેવાય છે કે વસંત પંચમીના દિવસે કોઈ પણ શુભ કાર્ય કરો, તેમાં સફળતા ચોક્કસ પ્રાપ્ત થાય છે. તો આ રીતે તુલસીની પૂજા કરી 1 રૂપિયાનો ઉપાય કરી માતા તુલસીને પ્રાર્થના કરવી કે હે મા તુલસી, જેમ તમારા છોડની વૃદ્ધિ થાય છે તેમ મારા જીવનમાં ધન, ધાન્ય, સુખ, સંપત્તિ, સંતતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, માન સન્માનમાં વૃદ્ધિ કરજો. ચોક્કસ તમારા જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થશે, ધંધા રોજગારના માર્ગો ખુલશે, આર્થિક સમૃદ્ધિમાં વધારો થશે, જીવનમાં સુખ સમૃદ્ધિ ખૂબ જ આવશે. વસંત પંચમી એટલે વસંત ઋતુનો પ્રથમ દિવસ ગણાય છે. આ દિવસથી વસંત ઋતુનું આગમન થાય છે. આથી આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા, ઈષ્ટદેવની પૂજા અબીલ ગુલાલ સુગંધિત દ્રવ્યથી કરવી અને શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિદ્યાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ.
આ શ્લોકનું પઠન કરી ઈષ્ટદેવ અને ભગવાન શ્રી હરિને વંદન કરવા, બ્રાહ્મણોની પૂજા કરી દાન દક્ષિણા આપવા અને વસંત પંચમી વ્રતની કથા સાંભળવી. મિત્રો, વસંત પંચમીનું વ્રત એ માત્ર વ્રત જ નથી, પરંતુ વ્રત પર્વ પણ છે. મહાસુદ પાંચમ એ પતિ પત્નીનું મહાપર્વ કહેવાય છે. આ દિવસે કામદેવ અને રતિનું સુગંધિત પુષ્પો અને આંબાના આંબોળથી પૂજન કરવાનું મહત્વ છે, જે કરવાથી પતિ પત્નીમાં પ્રેમની વૃદ્ધિ થાય છે. તો મિત્રો, આ હતું વસંત પંચમીનું મહત્વ, આ દિવસે કરવાની પૂજા અને શાસ્ત્રોમાં બતાવેલ ઉપાય, જે કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થશે. આશા રાખું છું આ વિડીયો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.